શહેરના સુશેન સર્કલ નજીક રસ્તો ક્રોસ વેળા એક બાઇક ચાલકે બે મહિલા અને એક બાળકને અડફેટે લેતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં 5 વર્ષીય બાળકનું કરુણ મોત નિપજતા વિસ્તારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. અકસ્માત બાદ માતા અને પુત્રની હોસ્પિટલમાં થયેલી અંતિમ મુલાકાતના દ્રશ્યો આંખોમાં આંસુ લાવી દે તેવા હતા. મળતી માહિતી મુજબ, સુશેન સર્કલ પાસે બાઇક ચાલકે અડફેટે લેતા જુહીબેન શર્મા અને તેમના 5 વર્ષના પુત્ર ધર્વ ગંભીર રીતે ઘવાયા હતા. અકસ્માત બાદ બંનેને તાત્કાલિક સારવાર માટે સર સયાજી જનરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલ ખાતે ફરજ પર હાજર તબીબોએ 5 વર્ષના ધર્વને મૃત જાહેર કર્યો હતો, જ્યારે માતા જુહીબેન શર્મા હાલ સારવાર હેઠળ છે. બાળકનું પોસ્ટમોર્ટમ કર્યા બાદ મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યો હતો. તે દરમિયાન ઈજાગ્રસ્ત હાલતમાં માતા જુહીબેન અને કાયમ માટે નિંદ્રાધીન થયેલા તેમના લાડકા પુત્ર ધર્વની અંતિમ મુલાકાત સ્ટ્રેચર પર થઈ હતી. પોતાના વહાલસોય દીકરાને નિર્જીવ હાલતમાં જોઈ માતાના હૈયાફાટ રુદનથી સમગ્ર હોસ્પિટલ પરિસરમાં ગમગીની છવાઈ ગઈ હતી. અકસ્માત અંગે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.